આ મારું બોટાદ બોલે તો નંબર વન. એ જીજે 33 બોલે તો નંબર વન.
यम है हम, हम है यम। कहाँ गया चित्रगुप्त?
એ રાહ પ્રભુ, આ શું માથા પર કદા?
આ તો ફેશન છે નવી.
એ તો લેટેસ્ટ ન્યૂઝ છે. બોલો બોલો પ્રભુ, શું કામ પડ્યું મારું?
કોની ફાઇલ છે આ? ચેક કરો, આજ કિસકો લેને કે લીએ જાના હે.
આ તો એક લેપટોપમાં જોવું પડશે.
દેખ લો કિસકો હે આજ.
પ્રભુ, આજ તો એક ખેડૂતને લેવા જવાનું, બહુ એને પાપ કર્યા.
હાલો તો પછી તારા.
ચાલો.
ચલો.
કોણ દાંત કાઢે છે આટલા બધા? ઉપરથી કોણ આવે? હા હા, એક્ટિવા ઉપર બાપુ, એક્ટિવા ઉડે.
લે, હમ હે યમ, યમ હે હમ. કાંઈ ઓ ખેડૂત.
અરે પ્રભુ, આ રહ્યો એ ખેડૂત, આને જ લઈ જવાનો છે આપણે.
ઉપાડો તો પછી, કોની રાહ છે?
કોણ પ્રભુ?
યમ યમ હે હમ, હમ હે યમ.
હે જમ?
શું જમ?
ઓ બાપા,
યમરાજ કે.
યમરાજ તો હું આયા
લેવા ભાઈ તને કેમ?
હે, એક્ટિવા ઉપર પાડો ચાઈ ગયો.
કે આ એક્ટિવા તો છે પાડાની જગ્યાએ.
એક્ટિવા સાથે લેપટોપ સાથે. આ તો જૂના જમાનાનો થઈ ગયો, હવે બધું અપડેટ થઈ ગયું.
અપડેટ થઈ ગયું સ્વર્ગમાં તે તો યમરાજ માથે શિંગડા હોય.
તો બહુ પાપી મારા લાગે છે, હમણાં કોઈ ભાળી ન શકતું, તું કેમ નો ભાળી ગયો?
તો હું આયા
લેવા ભાઈ તને કેમ?
મને લેવા?
તને જ લેવા ને.
ના પ્રભુ, હજી તો નાનો એવો જ છું હાવ, હજી 25 વર્ષ થયા છે.
શું નાનો છું?
ઓય બાપા,
આ માથે ટાઈલ પડી જાય તો કે હજુ નાનો છું.
એ તો હપ્તા ભરી ભરી.
કઈ કયો પ્રભુ આને?
પૂરા તારો સમય પૂરો થઈ ગયો હવે. પૂરા તારા પાપનો ઘોડો ભરાઈ ગયો હવે.
ઘણો ભરી ગયો.
ઘોડો ભરાઈ ગયો તારો પાપનો હવે.
થોડુંક સેટિંગ કરાવી દો ને, ઘડાની જગ્યાએ પીપળું મુકાઈ દો ને મારું.
આ સેટિંગ કરવાનું વસ્તુ છે, સેટિંગ કરવાનું.
ઓય બાપા,
અરે પ્રભુ, આ સેટિંગ કરવાનું કે છે.
ઓય બાપા, હે યમરાજ, મને તો નખમાં રોગ નથી, તમે કારણ શું આપશો?
ઇસકો ખીચ લો. એ તો કહી દઈશું કે હૃદય પોળું પડી ગયું તો હૃદયમાં હુમલો આવી ગયો છે, કહી દઈશું એ તો.
હે, અને મારી વાયડી તો મને એમ કે છે કે તમારે હાવ હૃદય વગર ના છો.
હે, એ તો લેટેસ્ટ ન્યૂઝ છે. અરે પ્રભુ, મારો શું વાત? હવે નહીં મારું પ્રભુ, હવે નહીં મારું, હવે નહીં મારું પ્રભુ. શું જામી જામી કરે?
ઓય ઓય બાપા, મારો વાંક ગુનો પણ કઈ?
તારો વાંક તારે સાંભળવો છે ને?
હા.
તારો મોબાઈલ ક્યાં છે?
ઘરે.
હા, તે મોબાઈલ ઘરે છે ને, તારી બાયડી હાથમાં આવી ગયો, પાસપોર્ટ ખુલી ગયો છે એમાં.
હે?
હા, તો બોલ હવે તારે શું કરવું છે? તાર બાયડી હાથનો માર ખાઈને મરવું છે કે અમારે હારે આવવું છે?
તો તમારી હારે દવાઈ ને. હાલો.
આ મારું બોટાદ બોલે તો નંબર વન. એ જીજે 33 બોલે તો નંબર વન. એ બોટાદ વાળા જેવું કરો બાકી જોયા રે.